રાજકોટના રણછોડનગર શેરી નંબર એકમાં આજે એક મોટી ચોરીની ઘટના સામે આવી. અતુલભાઈ પટેલ નામના વેપારીના ઘરમાં રાત્રિના સમયે તસ્કરો ઘૂસી ગયા હતા અને કરોડો રૂપિયાની ચાંદીની ચોરી કરી. આ ઘટનાએ આખા વિસ્તારમાં ભય અને આક્રોશનો માહોલ સર્જ્યો. મળતી માહિતી અનુસાર તસ્કરોએ રાત્રિના અંધારાનો લાભ લઈને વેપારીના ઘરમાં પ્રવેશ કર્યો હતો. રાત્રિના બે થી અઢી વાગ્યાના આસપાસ ફોર વ્હીલમાં ત્રણ જેટલા તસ્કરો આવ્યા હતા અને એક કરોડથી વધુની કિંમતના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. ચોરીની જાણ થતાં જ અતુલભાઈ પટેલે તાત્કાલિક ધારાસભ્ય કાનગડને જાણ કરી હતી, જે બાદ પોલીસની ઉચ્ચ અધિકારીઓ તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા.
અમારું નામ અ, અલ્પેશભાઈ લુણાગરિયા છે. હું સિલ્વર મેન્યુફેક્ચર એસોસિએશનના પ્રમુખ છું. ઘટના એવી બનેલી કે કાલે આ લોકો સાડા ચાર પાંચના આજુબાજુ પ્રસંગમાં ગયા અને બંધ કરીને ગયા હતા અને રાતના લગભગ બે સવા બેની આજુબાજુ ચોરીનો આ બનાવ બનેલો. અને પહેલી વાર એવો બનાવ બન્યો કે ગાડી લઈને આવેલા હોય અને સીડી રૂમમાં જઈને પછી તાળા તોડીને માલ ભરીને જેટલો ભરાણો એટલો લઈને નીકળી ગયા. આ રીતની લગભગ પહેલી વહેલી ચોરી અમારા કાંઠામાં થઈ છે. અત્યારે તો અંદાજિત એકસો ચાલીસ કિલોના દાગીના લઈ ગયા છે. બજાર કિંમત તો હજી અંદાજિત નક્કી નથી થયું, હજી તો બધું તાળો મેળવશે પછી ખબર પડે કે કેટલી કિંમતની ચાંદી ગઈ.
એટલે આ દાગીના હતા કે
દાગીના જ હતા, બધાય દાગીના જ હતા.
બધા દાગીના એટલે અહીંયા રાખવાનું કારણ
અહીંયા મેન્યુફેક્ચર તો ઘરે ઘરે છે, તમે બે ઘર મૂકો એ મેન્યુફેક્ચર તો હોય જ. કામ કરીને રાખ બધે બધે ઘરે ઘરે ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ જેવું જ છે અમારે રાજકોટમાં. આ કાંઠે સવારના છ વાગે ખબર પડી.
પડ્યું તો
ના, કબાટમાં જ હોય ને, એ તો સેફ્ટીમાં જ રાખેલો હોય.
કે તિજોરીમાં રાખ્યું?
ના ના, કબોટ જ છે, તેજુરી હજી નથી આમાં. સીસીટીવી પોલીસ તંત્રએ તપાસ કરી છે અને એના આગળ કાર્યવાહી ચાલુ કરી છે અને અમને આશા છે કે વહેલામાં વહેલા રિકવરી થઈ શકે.
કરીને આપણા ફરિયાદી છે, જે ઘણા લાંબા સમયથી ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા હતા અને એમણે પોતાની ચાંદી જે છે એમના પરિચિત જે છે બિપિનભાઈના મકાનમાં, જે ચંપકનગરમાં આવેલું છે, એ મકાનમાં એમણે રાખેલું હતું. ગઈકાલે નાઇટની અંદર આ એકસો વીસ કિલોની આસપાસની ચોરી થઈ છે, જે પચાસ એકાવન ટચનું ચાંદી છે. તો આશરે કિંમત આપણે એવું કહી શકીએ કે એક કરોડથી વધારે કિંમતનું ચાંદીની ચોરી થયેલી છે અને હાલમાં પ્રાઇમરી ઇન્કવાયરી અને એમની ફરિયાદ લેવાની કામગીરી ચાલુમાં છે.
કરણ મૂકી દે, મૂકી દે કરણ, હાથ લઈ લે કરણ.